નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે પતિ પત્ની અને વો, આ ઘટનાની વાતચીત આપણે કરવાના છીએ ને પતિ અને પત્નીએ મળી અને પત્નીના બોયફ્રેન્ડનું ઢીમ ઢાળી દીધું. ઢીમ ઢાળી દીધું એટલે કે હત્યા કરી દીધી. ક્યાંની છે આ ઘટના અને સમગ્ર ઘટના ઉપર આપણે પ્રકાશ પાડી અને વાતચીત કરવાના છીએ ખૂબ જ ડિટેલમાં. તો જ્યારે આપણે આ વાતચીત કરવાના છીએ ત્યારે એના પહેલાં કહી દઈએ તો અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે અને સોશિયલ મીડિયાના યુગની અંદર ફેમસ થવા માટે અલગ અલગ જગ્યાએ ઘણા બધા લોકો રીલો અને સોશિયલ મીડિયા ઉપર કામ કરતા હોય છે અને જેમના ફોલોવર વધારતા હોય છે, ધીરે ધીરે એમના ફોલોવર વધારતા હોય છે અને તેમના ફોલોવર પણ બનતા હોય છે અને ઘણા બધા લોકો સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, ઘણા બધા લોકો કોમેડી કરતા હોય છે, ઘણા બધા એમના ફાલતુ વિડીયા પણ બનાવતા હોય છે, ઘણા બધા વ્લોગ બનાવતા હોય છે અને ઘણા બધા લોકો ગાળા ગાળીના વીડિયો પણ બનાવતા હોય છે. અત્યારના સોશિયલ મીડિયાનો જેટલો યુઝ કરીએ એટલો ઓછો છે અને જેમ જેમ યુઝ થતો જાય છે એમ નવી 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 વાતો અને નવી નવી ટેકનોલોજી બહાર આવતી જાય છે. પરંતુ આજે વાતચીત કરવી છે એ જ સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા બે પતિ પત્નીની વાત કરવાની છે, જેઓ ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ ફેમસ હતા, જેમાં એકનું નામ હતું ભરતજી ઠાકોર અને બીજાનું નામ હતું પૂનમબેન ઠાકોર. પૂનમબેન ઠાકોર અને ભરતજી ઠાકોર બંને આમ તો પતિ પત્ની છે, પરંતુ બંને વિડીયાઓ બનાવી અને યુટ્યુબ, ત્યારબાદ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના માધ્યમથી અલગ અલગ સોશિયલ મીડિયાઓની અંદર વાયરલ કરતા હતા. પરંતુ એવી તો શું ઘટના બની કે જે ઘટનાના લીધે આજે સમગ્ર ગુજરાતની અંદર એ ચર્ચા જાગી છે અને બંને ગુનેગાર થઈ ગયા છે ને એક મર્ડર નહીં પણ બે બે મર્ડર એમને કરી નાખ્યા છે અને કેમ કર્યા એ બે મર્ડર, આ સમગ્ર ઘટનાની અંદર આપણે આજે પ્રકાશ પાડવાના છીએ. તો વાતચીત કરવી છે કે ભરતજી ઠાકોર અને પૂનમબેન ઠાકોર ખડોસણ ગામ, તાલુકો ભાભર અને જિલ્લો બનાસકાંઠાની અંદર રહે છે, વસવાટ કરે છે અને ઇન્સ્ટાગ્રામની અંદર એમને રીલો બનાવી અને વાયરલ કરે છે. મારી સ્ક્રીન ઉપર એમના ફોટો થઈ રહ્યા છે. આ બાજુ જે ફોટો છે એ ભરતજી ઠાકોર અને એમની પત્ની પૂનમ ઠાકોર છે અને આ બાજુ જે ફોટો છે એ દશરથજી ઠાકોરનો છે. આ દશરથજી ઠાકોર એ છે કે જેમનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું. આ દશરથજી ઠાકોર એ છે કે જે પૂનમબેનના બોયફ્રેન્ડ હતા, એટલે કે પૂનમબેનને એમના સાથે લફડું હતું અને એ લફડાના મામલામાં દશરથજીનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું. તો લફડું હતું તો ઢીમ કેવી રીતે ઢાળી દેવામાં આવ્યું, સમગ્ર ઘટનાની વાતચીત કરવી છે તો આપ વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો. શરૂઆતની અંદર તો આ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ છે એટલે સાથે રીલો બનાવતા હોય છે, સાથે હળતા હોય છે, મળતા હોય છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક આમને આંખથી આંખ મળી જાય છે અને પૂનમબેન અને દશરથજી ઠાકોરને એકબીજા પ્રત્યે લવ થઈ જાય છે. જ્યારે પૂનમબેન ઠાકોર અને દશરથજી બંનેને એકબીજા સાથે પ્રેમ સંબંધ બંધાઈ જાય છે ત્યારે શરૂઆતની અંદર આ પ્રેમ સંબંધની જાણ એ ભરતજી ઠાકોરને હોતી નથી. ભરતજી ઠાકોરને આ પ્રેમ સંબંધની જાણ નથી હોતી, પરંતુ આ બંને વારંવાર મળતા હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ભરતજી ઠાકોરને શંકા જાય છે અને જે વસ્તુને ડર હતો એ વસ્તુ થાય છે અને ભરતજીને આ વાતની ખબર પડી જાય છે. વાતની ખબર પડ્યા બાદ ભરતજી ગુસ્સે થાય છે અને પૂનમ ઠાકોરને બંનેને જોરદાર ઝઘડો થાય છે અને ઝઘડો થયા બાદ બદલો લેવાની આશાથી, એટલે કે એક ડિલ્ટની આશાથી, એક ભરાઈ ગયેલાની આશાથી, એક પતિ તરીકે જે ડિલ્ટ હોવો જોઈએ ડિલ્ટની આશાથી પૂનમબેન ઠાકોરના પતિ એ પૂનમબેન અને બંને એક કાવતરું રચે છે.
કારણ કે પૂનમબેન પણ કંઈ સીધા હતા નહીં, કારણ કે પતિ હતો તેમ છતાં બહાર લફડું કર્યું એટલે કોઈ સીધા તો કહેવાય નહીં. એટલે બંને જણા એક મેટર બનાવે છે, કે આયોજન બનાવે છે. આયોજન એવું બનાવે છે કે દશરથજી ઠાકોર જોડેથી જેટલા લઈ શકાય એટલા પૈસા લેવાય. શરૂઆત થાય છે બ્લેકમેલિંગની. શરૂઆતની અંદર જ્યારે બ્લેકમેલિંગ કરવામાં આવે છે ત્યારે થોડે થોડો થોડો થોડા થોડા પૈસા પૈસા કરી અને દશરથજી જોડેથી લેવામાં આવે છે, જેના માધ્યમથી એઓ આઈફોન પણ ખરીદે છે, ગાડી પણ ખરીદે છે અને ત્યારબાદ પૂનમ સાડી શોરૂમનું ભાભરની અંદર સ્થાપના કરે છે અને ભાભરની અંદર સોડી સાડી શોરૂમ અત્યારે પણ ચાલે છે. આ બધા જ ચારો તરફથી પૈસા આવતા દેખાય છે. લોકોને એમ લાગે છે કે સોશિયલ મીડિયાની અંદર કેટલી બધી કમાણી હોતી છે કે આ લોકો જોડે ગાડી, આઈફોન, ત્યારબાદ શોરૂમને આવે છે. ધીરે ધીરે ભરતજી અને પૂનમને આ કામની અંદર મજા આવે છે, કારણ કે બંને હતા તો એક ધોતિયાના છેડા રહેતા તો તો સાથે હતા, પતિ પત્ની હતા અને દશરથજીને વારંવાર બ્લેકમેલ કરવા માગે છે. બ્લેકમેલથી કંટાળેલા દશરથજી એ ઠાકોર ક્ષત્રિય સેનાના જે સંગઠન ચાલે છે એના પ્રમુખ પણ છે. તો એકવાર એવું કહે છે કે ભાઈ, હવે હું રોજ રોજ આ પૈસા આપતો કંટાળી ગયો છું, એક જ સાથે આ મેટરમાં જે પણ પૈસા લેવાય પૈસા લઈ અને મને આમાંથી છોડો અને આ વાતને પટાવો. તો ત્યાં શરૂઆત થાય છે અને ત્યાં વાતચીત કહેવામાં આવે છે. પૈસા કેટલા માગવામાં આવે એની તો આપણા જોડે સચોટ માહિતી નથી, પરંતુ આપણા જોડે એ માહિતી છે કે કમસે કમ સાડા પાંચથી છ લાખ રૂપિયા વચ્ચે લઈ અને તારીખ દસના રોજ એમના ગામ એટલે કે કલોલથી, મૂળ વતન કલોલથી દશરથજી અને એમના મિત્ર ગિરીશભાઈ ઠાકોર બંને પૈસા આપવા માટે ભાભર નીકળે છે. જ્યારે ભાભર નીકળે છે ત્યારે એઓ ઘરે કહીને જાય છે એમના ઘરે કે અમે રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી પાછા આવી જઈશું, અમારી કોઈ ચિંતા કરતા નહીં. જ્યારે પૈસા આપવા માટે અહીંથી નીકળે છે અને જ્યારે ભાભર પહોંચે છે ત્યારબાદ શું ઘટના બની અને કેવી રીતે થઈ ગયું પછી આમનું મર્ડર અને કેવી રીતે એમનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું અને કેવી રીતે આયોજન કરવામાં આવ્યું, સમગ્ર ઘટના આપણે આજે વર્ણવી છે. ત્યારબાદ જ્યારે તેઓ અહીંયા પહોંચે છે તો એ જગ્યાએ એઓ ફોન કરે છે, ફોન કરે છે ભરતજી ઠાકોરને. ભરતજી ઠાકોરને ફોન કરે છે તો ભરતજી ઠાકોર ગાડી લઈને આવે છે. જ્યારે ભરતજી ઠાકોર ગાડી લઈને આવે છે ત્યારે ભરતજી ઠાકોર સાથે બે માણસો હોય છે. જે બે માણસોના નામ તમને હું જણાવી જાઉં તો બંને માણસો તેરવાડા ગામના છે, કાંકરેજ તાલુકો લાગે છે, જિલ્લો બનાસકાંઠા લાગે છે. એકનું નામ છે પ્રકાશ વસરામ ઠાકોર અને બીજાનું નામ છે મેઘરાજ ઉર્ફે મગો, એટલે કે રાજ રૂગનાથ ઠાકોર. આ બંને માણસો એમની સાથે હોય છે. હવે જે તેરવાડા ગામના બંને માણસો છે એ જ તેરવાડા ગામની અંદર પૂનમબેન ઠાકોરનું પિયોર થાય છે. પૂનમબેન ઠાકોરનું સાસરી છે ખડોસણ, જે તાલુકો ભાભર લાગે છે ને ત્યારબાદ જિલ્લો બનાસકાંઠા લાગે છે. એટલે કે એમની ભરતજીની સાથે બંને માણસો હોય છે. પાંચે માણસો આ ગાડીની અંદર બેસી જાય છે અને ગાડીની અંદર બેસી અને એવો જાય છે સાડી શોરૂમની અંદર, જે શોરૂમનું નામ છે પૂનમ સાડી શોરૂમ. મૂળભૂત રીતે જે ઘટના ઘટી આ શોરૂમની અંદર ઘટી, પણ કોઈને અંદાજ નહોતો. ત્યાં સીસીટીવી પણ લગાવેલા હતા, બધું જ લગાવેલું હતું, પરંતુ પોલીસને બિલકુલ અંદાજ ન હતો કે આ ઢબે કેવી રીતે મર્ડર થયું. મર્ડર કરવાની તમે ટેકનિક પણ જોઈ લીજો મિત્રો, કે જે ઢબે મર્ડર થયું છે ને કોઈ કલ્પના પણ ન કરી હોય એ ઢબ રીતે મર્ડર કરવામાં આવે છે.
જ્યારે અહીંયા લાવવામાં આવે છે, જ્યારે અહીંયા બેસાડવામાં આવે છે, જ્યારે એમને અહીંયા બેસાડે છે ત્યારે દશરથજી ઠાકોર અને ગિરીશ ઠાકોર બંને જે કલોલથી પૈસા લઈને આપવા માટે આવ્યા હતા એ પૈસા આ લોકોને આપી દે છે. પૈસા આપી દે છે, વાતચીત પટી જાય છે. પરંતુ આ લોકોને પૂનમબેન ઠાકોર અને ત્યારબાદ વાતચીત કરીએ તો ભરતજી ઠાકોરને એ વાતનો ડર હોય છે કે કદાચ આ વાત ક્યાંક વાયરલ થઈ ગઈ, બહાર ક્યાંક વાતચીત વાયરલ કરી નાખી કે આ લફડું હતું કે લવ લફડું હતું, તો આ મેટરની અંદર સામાજિક આપણે ખૂબ જ બદનામ થવાનું થશે. આ માટે એક પૂર્વ આયોજનના ભાગરૂપે આ લોકો એક આયોજન બનાવે છે કે હવે તમે આવ્યા છો તો ભલે આવ્યા, તમે અહીંયા બેસો, તમારા માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. જમવાની વ્યવસ્થા કરવા માટે જાય છે પ્રકાશ વશરામ ઠાકોર અને મઘો ઉર્ફે મેઘરાજ એટલે કે રાજ રૂગનાથ ઠાકોર. બંને તેરવાડા ગામના રહેવાસી છે અને બંને જમવાનું લેવા જાય છે. જે હોટલની અંદર લેવા જાય છે, હોટલનું નામ છે મારુતિ નંદન. મારુતિ નંદન હોટલમાંથી જમવાનું લાવી અને એમાં ઘેરની ગોળીઓ ભભરાવી દેવામાં આવે છે. ઘેરની ગોળીઓ ભભરાવી એટલે કે અંદર મિક્સ કરી અને આ બધાને જમાડી લેવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે અમે જમેલા છે, તમે મહેમાન છો, તમે જમો. એટલે જે જમવાડવામાં આવે છે દશરથજી ઠાકોર અને ગિરીશભાઈ ઠાકોર બંનેને એ જ જગ્યાએ પૂનમ સાડી શોરૂમની અંદર જમાડવામાં આવે છે. જમ્યા પછી થોડો સમય થતાં એમને ગેન ચડતા ઊંઘ આવતા એમને એવું લાગે છે કે કદાચ ખાધું તો ઊંઘ આવી રહી છે અને બંને જણા ત્યાં સૂઈ જાય છે. ત્યાર બંને બાદ બંને જણા સૂઈ ગયા. સૂઈ ગયેલા બંને લોકોને ત્યાંથી બહાર લાવીને શિફ્ટ ગાડીની અંદર લઈ જવામાં આવે છે અને શિફ્ટ ગાડીની અંદર કડી તાલુકાના આદરુસણા ગામની અંદર કેનાલની અંદર બંનેને ઊંઘેલા નીંદમાં હતા અને ફેંકી દેવામાં આવે છે. હવે ઊંઘેલો વ્યક્તિ, ઘેરની ગોળીઓ ગળેલા વ્યક્તિને જ્યારે ઊંઘેલો ને ઊંઘેલો કેનાલની અંદર ફેંકી દેવામાં આવે ત્યારે ડૂબી અને એમનું મોત થઈ જાય છે. જ્યારે એમનું મોત થઈ જાય છે ત્યારે આ ઘટનાને અંજામ આપી ત્રણેય આરોપી ત્યાંથી ભાભર એટલે કે પાછા આવી જાય છે એમના ગામે. તેરવાડા ગામના બે આરોપી ત્યાં જતા રહે છે અને ખડોસણ ગામના ભરતજી એમના ઘરે આવી જાય છે. જ્યારે આ ઘટનાને અંજામ આપી અને એ ઘરે આવી જાય છે અને એમની પત્ની સાથે જે લફડું કર્યું એનો બદલો લીધો હોય એવું માની અને એ લોકો નિપક્ષ રહેવા માંડે છે. પરંતુ જાબાજ પોલીસને લાશ મળી આવે છે. પોલીસને લાશ મળી આવે પહેલાંનો ઘટનાક્રમ હું તમને કહી દઉં. જ્યારે દસ તારીખે આ ઘટના ઘટી ત્યારે સતત એમનો પરિવાર રાત દરમિયાન એમને ફોન કરતો રહ્યો, પરંતુ બિલકુલ એમના પરિવારનો એક પણ ફોન રાતના બે ત્રણ વાગ્યા સુધી ઉપડ્યો નહીં. જ્યારે એક પણ ફોન બે ત્રણ વાગ્યા સુધી ઉપાડ્યો નહીં કે વાતચીત ન થઈ ત્યારે સવારમાં જ્યારે એમની શોધખોળ કરવા માટે એમના પિતાશ્રી એ ત્યાંથી ભાભર રવાના થાય છે. એમના પિતાશ્રી જ્યારે ભાભર આવીને તપાસ કરે છે ત્યારે એમના ફોન લાગતા નથી, બંને મળતા નથી, જે જગ્યાએ કહીને ગયા હતા એ પણ મળતા નથી ને પૈસા લઈને નીકળ્યા હતા એમને પિતાશ્રીને જાણ હતી. એમના પિતાશ્રીને એવી ક્યાંક વહેમ પડે છે કે મારા દીકરો પૈસા લઈને નીકળ્યો હતો તો કદાચ કે કોઈ એને લૂંટ, અપહરણ કે કોઈ પણ રીતે કોઈ ગુનો થઈ ગયો છે અને ગુનાની અંદર એની હત્યા પણ થઈ શકી હોય. આ ડરના મારે એવો લગભગ બાર તારીખ આજુબાજુ પોલીસ સ્ટેશન પહોંચે છે અને તેર તારીખના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવે છે, કારણ કે ચોવીસ કલાક સુધી તો પોલીસ એકદમ ખાલી રિપોર્ટમાં નોર્મલ નોંધે છે કે ક્યાં છે, શું છે. જ્યારે તેર તારીખે ફરિયાદ નોંધવામાં આવે છે અને ચૌદ તારીખે જ્યારે પોલીસને લાશ મળી આવે છે અને લાશ મળ્યા બાદ જ્યારે આ ઘટનાનું પડતાલ લેવામાં આવે છે કે કેવી રીતે આ ઘટના ઘટી, એમના કોલ રેકોર્ડિંગ ખોલવામાં આવે છે, બધી જ રેકોર્ડિંગ ખોલીને બધી જ માહિતી અને ડિટેલ જ્યારે નીકાળવામાં આવે છે ત્યારે પોલીસ પણ ચોંકી જાય છે, કારણ કે ત્યારે ઓરિજિનલ ઘટના સામે આવે છે કે પતિ પત્ની અને વો પત્ની અને પત્ની અને એના ત્રીજા વ્યક્તિનું લફડું હતું, તેમ છતાં પતિ પત્ની બંને ઢીમ ઢાળી દીધું હોય અને પૂનમ જ જાણે ફોન કરીને એ જગ્યાએ આ બધા જ લોકોને બોલાવ્યા હોય, એ બધું સ્પષ્ટ એમના કોલ ડિટેલની અંદર થાય છે. જ્યારે આ બધું જ કોલ ડિટેલની અંદર સ્પષ્ટ થઈ જાય છે અને જ્યારે આમના ઉપર કેસ દાખલ થઈ જાય છે અને જ્યારે આ વાતચીત નીકળે છે ને ત્યારે આમાંથી વાત નીકળે છે કે કોણ છે ગુનેગાર, કઈ જગ્યાના ગુનેગાર છે ને કેવી રીતે પકડવા. આની કડીઓ શોધતી શોધતી પોલીસ એ ભાભર આવી ચડે છે અને ભાભર આવી ચડીને જ્યારે ભરતજી અને એમના પત્ની એટલે કે પૂનમજી ઠાકોરની જ્યારે પૂછપરછ કરે છે ત્યારે આખી હકીકત માલુમ પડે છે, આખી વાતચીત પછી માલુમ પડે છે. પરંતુ એ જે પૂછપરછ કરવાના સમયગાળાના પહેલાં જ જ્યારે પોલીસને આ બધી માહિતી મળે છે એ પહેલાં ક્યાંક ને ક્યાંક પોલીસ જ્યારે આમને પકડવા માટે નીકળે છે ત્યારે પોલીસ ત્રણ આરોપીઓને ટાર્ગેટ કરે છે. આમ તો આરોપીઓ ચાર છે, પૂનમબેન ઠાકોર હજી પણ ફરાર છે, પોલીસની હાથમાં લાગ્યા નથી. ત્યારબાદ ત્રણ આરોપીઓની જે ધરપકડ કરવામાં આવી એમાં ભરતજી ઠાકોર, ત્યારબાદ પ્રકાશ વશરામભાઈ ઠાકોર રહે તેરવાડા, ત્યારબાદ વાતચીત કરીએ રાજ રૂગના ઠાકોર રહે તેરવાડા, મઘો ઉર્ફ મેઘરાજની ત્રણ આરોપીની પોલીસ ધરપકડ કરી લે છે. જ્યારે પોલીસ ધરપકડ કરી અને એમને સમગ્ર મામલે વાતચીત કરે છે, સમગ્ર પૂછપરછ કરે છે, ત્યારે બહાર આવે છે કે આ રીતની વાતચીત હતી, આ રીતે લફડું હતું અને આ રીતે લફડું હતું એનો બદલો લેવા માટે અમે બંને મદદગાર કરી હતી અને મદદ કરીને હત્યા થઈ જાય છે. હવે જે ભરતજી સિવાય જે બંને આરોપીઓ છે, ભરતજી ખડોસણ ગામના છે, પણ એમના સિવાયના જે બંને આરોપીઓ છે, બંને આરોપીઓ તેરવાડાના છે. જે તેરવાડા ગામના બંને આરોપી છે એ જ ગામના પૂનમબેન ઠાકોર છે, એટલે કે પૂનમબેનના પિયરના બંને આરોપી છે. એટલે પોલીસને ક્યાંક ને ક્યાંક શંકા પૂનમજી ઠાકોર ઉપર પણ જાય છે. પરંતુ પૂનમબેન ઠાકોર ઉપર શંકા જાય છે અને પૂનમજી ઠાકોરને જ્યારે પકડવા માટે કરી અને પોલીસ નીકળે છે અથવા તો કે જાય છે કે અથવા તો પોલીસ પકડવા માટે કરે એના પહેલાં પૂનમજી ઠાકોર એ ફરાર થઈ ગયા છે. હજી સુધી પૂનમજી ઠાકોર એમની સાથે લાગ્યા નથી. આ ત્રણ આરોપીઓ એ પોલીસના હવાલે છે. ત્યારબાદ આ જે મર્ડર થયું એ જે મર્ડર થયું સમગ્ર ચર્ચાનો વિષય બન્યો, ચચકાર બનાવ્યો અને હવે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર એ વાયરલ થઈ ગયું કે પતિ પત્ની અને વહુવાળા કેસની અંદર આ મર્ડર થઈ ગયું છે. અને એક નહીં, મર્ડર પાછા બે બે કર્યા, કારણ કે જો ગિરીશભાઈ ઠાકોરને જીવતા છોડવામાં આવે તો એ સમગ્ર ઘટનાને વાયરલ કરે, એટલા માટે બંનેનું મર્ડર થઈ ગયું. બંનેનું મર્ડર કર્યું, જેમાં ત્રણ આરોપીઓને પકડાવવામાં આવ્યા, જેમાં આપણે વાતચીત કરી કે પૂનમબેનના પતિ ભરતજી ઠાકોર અને એમને બે મદદ કરનાર પૂનમબેનના પિયરના બે લોકો, જેમાં પ્રકાશ વશરામ ઠાકોર અને ત્યારબાદ વાતચીત કરીએ તો રાજ રૂગનાથ ઠાકોર મઘો ઉર્ફે મેઘરાજની ધરપકડ પોલીસે કરી લીધી છે અને અત્યારે પૂનમબેનની શોધખોળ એ પોલીસ કરી રહી છે.
હવે આવનારા સમયની અંદર આમાં શું બહાર આવશે, શું નહીં આવશે એ તો જોવાનું રહ્યું. કદાચ નવી કોઈ કડી બહાર આવી શકે, પરંતુ જે દશરથજી ઠાકોરની હત્યા કરવામાં આવી અને જે દશરથજી ઠાકોર એમની ઠાકોર સેનાના પ્રમુખ હતા કલોલના, એમની હત્યા કરવામાં આવી, એ દશરથજી ઠાકોર જોડેથી ખૂબ મોટા પ્રમાણમાં પૈસા પડાવવામાં આવ્યા. છેલ્લે પણ સાડા પાંચ લાખનો મુદ્દામાલ સાથે તો પોલીસ આમને ત્રણ આરોપીઓની ધરપકડ કરે છે. એના પહેલાં તોડબાજીની અંદર કેટલા પૈસા પડાવ્યા એ તો કદાચ દશરથજી ઠાકોર જીવતા હોત તો એ જણાવી શકો. પરંતુ આવું કોઈ પણ જગ્યાએ લફડું કરતા કે કોઈ જગ્યાએ આવું કરતા સો વાર વિચાર કરવો જોઈએ, કારણ કે તમે કોઈ પણ કાર્ય કર્યું છે ત્યારબાદ જ તમારી બ્લેકમેલિંગ થાય છે કે કંઈ પણ થઈ શકે છે અને આવનારા સમયની અંદર તમે ખૂબ જ મોટી મુસીબતની અંદર પડી શકો છો. પરંતુ જે કર્મ કરો છો એ કર્મનું ફળ આપણને પોતાને મળતું હોય છે, બરોબર? અને જે કર્મ આમને કર્યું છે મર્ડર કરીને, એ કર્મનું ફળ એમને પણ મળ્યું છે અને એ પણ જેલમાં જ છે. એટલે આવનારા સમયની અંદર ખૂબ જ વિચારી અને અત્યારના સભ્ય સમાજની અંદર જીવવા જેવું છે. પરંતુ એ બધા વિશે આપણે વાતચીત ન કરતા, કારણ કે આપણે તો સારી સલાહ અને સારી વાતચીત કરી શકીએ. કેટલું લેવું કેટલું ન લેવું લોકોના મન ઉપર આધાર રાખે છે. પરંતુ આ જે ઘટના થઈ સમગ્ર ઘટના વિશે મેં આપણને જાણ કરી. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary અને જો તમને મારા વિડીયા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયા બનાવતો રહું.